ગાંધીનગરના દહેગામ શહેરમાં ગુજરાત રાજ્યના સ્થાપના દિવસે 100 ફૂટની ઊંચાઈ રાષ્ટ્રધ્વજ લહેરાવાયો. અમદાવાદથી મોડાસા રોડ પર દહેગામમાંથી પસાર થતા રોડને અડી આવેલા ઓળા ગાર્ડનના મુખ્ય દ્વાર પર 100 ફૂટ ઊંચો તિરંગો ફરકાવવામાં આવ્યો, જેને અંદાજિત 22.87 લાખનો ખર્ચ રાષ્ટ્રધ્વજ માટે કરવામાં આવ્યો, જેનાથી લોકોમાં દેશપ્રેમનો સંદેશ અપાશે. રાષ્ટ્રધ્વજ સ્ટેજ બનાવી સ્થળ પર કાયમી ફિક્સ ફિટિંગ કરવામાં આવશે, જે 24 કલાક સતત ફરકતો લહેરાતો રહેશે. 100 ફૂટ પોલ પર લહેરાવવામાં આવનાર તિરંગાની સાઇઝ 20 બાય 30 ફૂટ લંબાઈ અને પહોળાઈ રાખવામાં આવી છે, જેથી શહેરમાં દૂર દૂરથી તિરંગો લહેરાતો જોઈ શકાશે. તિરંગો રોજ રોજ જોવાનો લહાવો હવે શહેરના નાગરિકોને મળશે. 1 મે રાજ્યના સ્થાપના દિવસે સાંસદ સભ્ય, ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિત દેશના વીર જવાનોની હાજરીમાં ઓળા ગાર્ડન ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. આ પ્રસંગે અમદાવાદ પૂર્વ સાંસદ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, દહેગામ તાલુકાના તમામ હોદ્દેદાર તથા જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, દહેગામ તાલુકાના તમામ સરપંચ તથા સિનિયર આગેવાન, કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા.
ભારતીય જનતા પાર્ટી શાસિત દહેગામ નગરપાલિકા દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજની ઉજવણી વિશિષ્ટ રીતે કરવામાં એટલા માટે આવી કે આજે દહેગામ નગરપાલિકાએ 100 ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવીને દહેગામની જનતાને હંમેશ માટે રાષ્ટ્રીય ભાવના જાગૃત રહે, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત ભાવ પેદા થાય એવા ઉત્તમ કાર્ય થકી સ્થાપના દિવસની ઉજવણી કરી છે. આવા ભવ્યાતિ ભવ્ય ઉજવણી કાર્યક્રમના આયોજન બદલ દહેગામ નગરપાલિકાના સૌ પદાધિકારીઓ અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સ્થાપના દિવસની દહેગામના નગરવાસીઓને શુભકામનાઓ પાઠવું છું.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.